આજે આપણે મોજે દરિયા ચેનલમાં જે આપણી જૂનવાણી અને હાલમાં પણ ઘણા જગ્યાએ ઘણી જ્ઞાતિઓમાં પહેરવામાં આવે છે એ પાઘડીની વાતો કરશું. કેવી પાઘડી હતી તે જાણશું અને પછી પાઘડી શું ઉપયોગમાં આવતી જે તે સમયમાં, હાલમાં પણ ઉપયોગમાં લે છે તે વાતો સાંભળશું. મોરબીની ઈંઢોણી અને ગોંડલની ચાંચ, જામનગરનો ઊભો પૂરો પાઘડીએ રંગ પાંચ, બારાડીની પાટલિયારી બરડે ખુપાવારી, ઝાલાવાડની આટિયારી કાળી ટીલીવારી, ઓખાની પણ આટિયારી ભારે રૂઆબ ભરેલી, ઘેરીને ગંભીર ઘેડની જાતા આંખ ઠરેલી, સોરઠની તો સીધી સાદી ગીરનું કુંડાળું, ગોહિલવાડની લંબગોળ ને વળાકી ભઘરારો, ડાબા કે જમણા પડખામાં એક જ સરખી આંટી, કરા ભરેલી કાઠિયાવાડની પાઘડી શીર પલાટી, ભરવાડોનું ભોજપરું ને રાતે છેડે રબારી, પૂરી ખૂબી કરી પરજીએ જાડા ઘા ઝીલનારી, બત્તી જુનાગઢ બાબીઓની સિપાઈને સાફો, ફકીરોનો લીલો ફટકો મુંજાવરને માફો, વરણ કાંઠિયું વેપારી કે વસવૈયાની જાતિ, ચારણ બ્રાહ્મણ સાધુ જ્ઞાતિ પાઘડીએ પરખાતા. હવે પાઘડીનું મહત્ત્વ પણ આપણે જાણશું. પાઘડી માનવીની મર્દાનગી અને રૂપની પ્રસન્ન છટા પ્રગટાવતી હોવા છતાં એની ઉપયોગિતા ઘણી ઓછી નથી કંઈ. જૂના જમાનામાં હાલતા ધીંગાણા કે મારામારીના પ્રસંગો ઊભા થતા, આવા પ્રસંગે પાઘડીએ માનવીના મસ્તકનું રક્ષણ કર્યું છે. સારી બાંધેલી પાઘડીઓ લાકડીઓના ઘા ઝીલી લે છે. પાઘડીમાં મૂકેલી તાંસળી તલવારના વારથી માથું બચાવી લે છે. ધીંગાણામાં અંગ માથે તલવારનો ઘા પડ્યો હોય તો વહેતા લોહીને અટકાવવા માથેથી ઉઘાડી પાથરી અને તે પાઘડી ફરતે ઘા ફરતે બાંધવામાં આવે છે. કંઈક ઘાયલ યોદ્ધાઓ બહાર નીકળી ગયેલા આંતરડા ઉપર પાઘડીઓ બાંધીને ઘર સુધી પહોંચી ગયાના દાખલા ઇતિહાસમાં જોવા મળે છે અને નોંધાયા પણ છે. ધીંગાણામાં સ્થળેથી ઘાયલ યોદ્ધાને પાઘડીની જોરી બનાવીને ઘેર લાવવામાં આવે છે. આમ પાઘડી બહુ જ ઉપયોગી છે અને તમામ આપણે જે કહીએ ઋતુમાં, ચોમાસામાં, ઉનાળામાં, શિયાળામાં આપણને આપણા મસ્તકની, આપણા શરીરનું રક્ષણ કરે છે.